સવાર સવારમાં આપણે તો ઉઠીને આવી ગયા સીધા ધાબા ઉપર. તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારા ગામડાના પ્યારભર્યા બ્લોગમાં. તો પહેલાં તો બધીને જય શ્રી રામ, રાધે રાધે. આજે ઉઠવામાં પણ થોડું મોડું થઈ ગયું, કારણ કે કાલે વાગી જતા રાતના 2 આપણે એડિટિંગમાં ને એડિટિંગમાં. તો મિત્રો આપણે તો રેડી થઈને સીધા વયા ગયા ફૂલ લેવા, કારણ કે ફૂલ લઈને સીધા પહોંચી ગયા રામાપીરના મંદિરે. રામાપીરના મંદિરે તમે રેગ્યુલર ખબર થશે ક્યાં જવાનું હોય, ખેતરમાં. ખેતરને પણ આપણે બાય બાય કરીને નીકળી ગયા. દોસ્તારને ફોન કરી દીધો હતો કે આપણે જવાનું છે આજ આદરી ગામમાં, કારણ કે આદરી ગામમાં થાય છે બાબા અમરનાથની બર્ફીલી ગુફાનું આયોજન. તો આપણે તો ગાડી ચાલુ કરીને નીકળી ગયા સીધા બાબા અમરનાથની ગુફા તરફ. આપણે તો ગાડી હાંકતા હાંકતા જતા જતા આવી ગયું સાતરોડા ગામ. તો આપણે પહેલાં ન્યાય દર્શન કરી લીધા. સાતરોડા ગામમાં પણ બાબા અમરનાથની બર્ફીલી ગુફાનું આયોજન થાય છે, તો એ પણ આપણા યુટ્યુબ ચેનલમાં વિડીયો આવી ગયો છે, તો એ પણ જોઈ આવજો. આપણે તો ત્યાંથી પણ નીકળી ગયા, તો આપણે કહી દીધું સાતરોડા ગામને બાય બાય. આપણે તો ત્યાંથી ગાડી લઈને નીકળ્યા તો રસ્તામાં બહુ બધી ટ્રાફિક જતી હતી. તો આપણે તો એમ છે કે દર્શન થશે કે નહીં થાય, પણ આપણે દર્શન થાય કે ન થાય, આપણે તો ઊભાનું છે, ગમે તેટલી વાર ઊભું પડે. બહુ બધીની ટ્રાફિક છે, એટલે બહુ બધી જોઈ શકો છો તમે. રસ્તામાં ચાલવાવાળી ટ્રાફિક પણ એવી છે, ડ્રાઈવ કરવાવાળી પણ ટ્રાફિક એવી છે, બહુ બધી ટ્રાફિક છે. તો આપણે પૂછી ગયા, આપણી ગાડીની ધૂમટાટાને પહેલાં મૂકી દીધી પાર્કિંગમાં, ત્યાંથી મૂકીને આપણે હાલવું પડે થોડું ઘણું. તો આપણે ચાલીને ભાઈ ગયા તો ટ્રાફિક જોશો તો રસ્તામાં બહુ બધી ટ્રાફિક છે. જુઓ જાણે મેળો, આદરી ગામમાં મેળો જ થાય છે એક જાતનો. તો દોસ્તો આ બાબા અમરનાથની બર્ફીલી ગુફાનું આયોજન થાય છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના એક આદરી ગામમાં. તો આ આયોજન થાય છે સાતમ ને આઠમના દિવસે. તો જે આ વખતે નથી પહોંચી શક્યા એ ફરી વખતે જરૂરના જરૂર પધારજો. તો ત્યાં તો જોયું તો અહીંયા આપણે થઈ રહ્યા છે રાસ, જોઈ શકો છો. ત્યાં તો બહુ બધી મોટી લાઈન હતી, તો આપણે તો લાઈનમાં ઊભી ગયા, કારણ કે આજે તો દર્શન કરવાના જ હતા, જે પણ થાય. બહુ બધી લાઈન, બહુ બધી એટલે બહુ બધી. દોસ્તો એટલી લાઈન કાપવામાં કેટલી ખબર આપણે થઈ ગઈ છે પોણી કલાક, પોણી કલાક કા દોઢ કલાક, જોઈ શકો છો તમે. મેં ફોનમાં ટાઈમ તો નહોતો જોયો, ટાઈમની તો ફિક્સ ખબર નથી, પણ પોણી કલાક કે દોઢ કલાક એ તો ફાઇનલ છે, એટલી તો થઈ જ ગઈ હશે. તો ફાઇનલી વેઇટ કરતા કરતા દોસ્તો આપણો વારો આવી જ ગયો, એમ જ સમજી લ્યો. આપણે અંદર આવી ગયા. આવતા આવતા જ પહેલાં તો પાણીમાંથી પસાર થવું પડશે એવું લાગે છે મારે, કારણ કે આપણે જોયું તો પાણી હતું, પાણી તો હતું દોસ્તો, પાણી તો હતું, પણ સાઈડમાં જોયું તો સાઈડમાં આપણા બાબા પણ બેઠેલા હતા. તો પ્રેમથી લખી દેજો હર હર મહાદેવ. તો આપણે તો મહાદેવના દર્શન કરીને સીધા નીકળી જઈએ. જય ભોલેનાથ. તો આપણે સીધા પહોંચી ગયા સીધા બરફમાં. બરફમાં પણ બહુ લપસાતું હતું. જુઓ આપણે વિડીયો થોડો સ્પીડમાં કરી નાખ્યો હતો, કારણ કે બરફમાં બહુ બધી વાર લાગી હતી, ટ્રાફિક પણ એટલે હતી અને આપણા પગ પણ બહુ કાપતા હતા. તો આ છે મહાદેવની બર્ફીલી ગુફા. તો થોડો ઘણો બરફ પાર કર્યો તો આવી ગયો તો એક નજારો સરસ મજાનો. હવે શું છે એ તો જોઈ લઈએ આપણે આગળ જતા.
ત્યાં તો આવી ગયું તો એક જૂનવાડી ડંકી. તમારે શું કહે છે કોમેન્ટ કરીને બતાવી દેજો. આપણે તો દોસ્તારોને રામ રામ લઈ લીધી બધાને. આ ભાઈને રામ રામ લેવા ગયો તો એને તમારો હાથ જ ખેંચી લીધો. જોઈ શકો છો, આપણે તો એને બધાને બાય બાય કરીને નીકળી ગયા સીધા આગળ. તો ત્યાં પાછો બરફ આવી ગયો. બરફ તો બહુ બધો છે, બરફમાં લપસાવાતું હતું પણ બહુ. તો ત્યાં આગળ જતા એક પાછો બીજો નજારો આવ્યો. ત્યાં યોગાનું કંઈક રાખેલું છે. તો આ ભાઈ પહેલાં આપણે રામ રામી લઈ લીધી. પહેલાં તો રામ રામી લઈને આપણે નીકળી ગયા. ત્યાં જો યોગા કરેલા છે બધા. તો ત્યાં થોડા આવેલા તો પાછો બરફ આવી ગયો. હું કહું આ કેટલો બરફ હશે? તો આને જ કહેવાય ભાઈ બર્ફીલી ગુફા. તો જે નથી આવ્યા એને પણ ફરી પધારવા વિનંતી, કારણ કે બહુ બધી આમ ટ્રાફિક પણ એટલી થાય છે અને બહુ મસ્ત લોકેશન હોય છે અહીંનું. ત્યાં આવી ગયા તો જોઈ શકો છો તમે કૃષ્ણ ભગવાન, તે પણ ગાયોની સાથે, કહેવાય ને એક ગોવાળ. તો કોમેન્ટમાં લખી દીધો જય શ્રી કૃષ્ણ. નાની નાની ગાયો પણ છે, જોઈ શકો છો તમે. ને કૃષ્ણ ભગવાનનું એક સ્ટેચ્યુ પણ રાખેલું છે. કૃષ્ણ ભગવાન જ સમજી લો ને, સ્ટેચ્યુ કહું નહીં તો કંઈ નહીં. આપણે થોડું બોલવામાં દિક્કત થાય કારણ કે આપણે નવા યુટ્યુબર છે. તો જે પણ મારા ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરીને જાજો ને બને તો વિડીયોને બને તેટલો શેર કરજો, જેથી કરીને આપણે બધા લોકેશન અને બધે ગામડાની લાઈફસ્ટાઈલ બતાવી શકીએ. જોઈ શકો છો અહીંયા કૃષ્ણ ભગવાનને નાની નાની ગાયો. તો આ ભાઈ અમારે બીવરાવી દીધો, કારણ કે એ નીકળ્યો તો અંદરથી. તો આપણે તો નીકળી ગયા, કારણ કે આવ્યું તો સીડી ચડવાનું એક. જુઓ કઈ બાયું સીડી ચડી લેશો, આપણે તો એમ કહીને નીકળી ગયા. આપણે સીડી ચડી ગયા ફાઇનલી. ત્યાં આવી ગયો ઝૂલતું ફૂલ. ઝૂલતું ફૂલ તો આ બાજુથી આ બાજુ ઝૂલતું હતું. લે, આ છે એક ઝૂલતું ફૂલ. ત્યાં દોસ્તારો તો પાછળ છે, તો બીજું ઝૂલતું ફૂલ આવી ગયું. ઝૂલતા ફૂલથી આપણે નીકળ્યા તો બહારનું લોકેશન થોડું લઈ લીધું પહેલાં તો, કારણ કે નીચે ઉતરવાનું હતું સીડી. બહારથી પણ કાંઈક આવું છે, જોઈ શકો છો. પાછો આવી ગયો બરફ, નીચે સીડી ઉતરતા જ બરફ આવી ગયો. તો આ બર્ફીલી ગુફા ભાઈ, કારણ કે બરફમાં બહુ બરફમાંથી આપણે તો નીકળતા સરસ મજાનું દ્રશ્ય સામે આવી રહ્યું છે એવું મને લાગે છે.
લપસાતું હતું.
તો ત્યાંથી બહાર નીકળ્યા તો શું આવ્યું, આપણે તો બી ગયા, કારણ કે આવી ગયો તો એક વાઘ, એ પણ પહાડની ઉપર. પહાડની ઉપરથી પાણી પણ સરસ મજાનું પડે છે અને વાઘ પણ બેઠો છે, એવું કંઈક છે. તો તમે એ પણ જોઈ લો, બહુ સરસ રીતે બનાવ્યું છે, જોઈ શકો છો તમે. પહાડની ઉપરથી પાણી પણ આવી રહ્યું છે, મટકામાંથી પણ પાણી પડે છે અને એક સરસ મજાનો બેઠો છે ત્યાં વાઘ. તો આપણે તો અહીંયાથી બાય બાય કહીને નીકળી ગયા. તો દોસ્તો આપણે અહીંયાથી થોડાક ચાલ્યા તો આવી ગયો તો એક કેદારનાથ ભગવાનનું મંદિર અને બદ્રીનાથ ભગવાનનું મંદિર. તો પ્રેમથી લખી દીજો કોમેન્ટમાં હર હર મહાદેવ. જોઈ શકો છો તમે, આપણે તો અહીંયા બાર વાર ફોકસ કરવા માંડી ગયા, કારણ કે આપણે અહીંયા તો ગયા નથી. મહાદેવ કરશે તો અહીંયા પણ જાશું આપણે, તો અહીં તો જોઈ લઈએ. તો પહેલાં તો આપણે સરસ મજાનું જોઈ લીધા, તો આપણે તો જોયું તો પાછો બરફ આવી ગયો.
બરફમાં હું લપસી તો મેં કીધું કે અહીંયા ખાડો છે, અહીંયા ધ્યાન રાખજો, કારણ કે આપણે લપસીએ તો બીજાને હેલ્પ કરવી જરૂરી છે. તો આપણે ત્યાંથી બરફમાંથી ચાલી ગયા. બહુ બધનો બરફ આવી ગયો. તો અહીંયા દોસ્તારો કરવા માંડી ગયા મસ્તી. તો અહીંયા તો અંદર નાખી દીધો બરફ એને તો મારા ઉપર. તો મેં પણ એને ધક્કો મારીને ધીરે ધીરે નીકળી ગયો. તો દોસ્તો, અહીંયા લોકેશન બનાવેલું છે સરસ મજાનું, આપણે એ પણ જોઈએ. પહેલાં આપણે આ દોસ્તાર હારે રામ રામી લઈ લઈએ. નવા નવા છે તો દોસ્તાર રામ રામ પણ નથી લેતા. તો અહીંયા દર્શાવેલું એ છે કે વાસુદેવ જઈ રહ્યા છે કૃષ્ણ ભગવાનની ટોકરીમાં લઈને. બહુ મસ્ત મજાનું બનાવ્યું છે અહીંયા પણ. હંસ તો જોઈ શકો છો તમે, રિયલ છે. આ પણ રિયલ જ લાગે છે. કેવું કેવું તમારું, બહુ મસ્ત છે. આપણે તો ત્યાંથી દર્શન કરી સરસ મજાના અને આપણે તો ત્યાંથી નીકળી ગયા. તો દોસ્તો, આપણે તો થોડાક જ આવેલા તે ત્યાં બનાવેલું હતું ઇન્ડિયન આર્મીનું કંઈક બહુ મસ્ત રીતે દ્રશ્ય બનાવ્યું છે, જોઈ શકો છો. 3 પ્લેન પણ ઉપર ઉડી રહ્યા છે, તેના અલગ અલગ ધુમાડા પણ છે. અને જોઈ શકો છો પ્લેનમાંથી એક આર્મીનો બંદો નીચે ઉતરી રહ્યો છે અને નીચે આર્મી પણ બેઠી છે, જોઈ શકો છો તમે. તો અહીંયા પણ સરસ મજાનું દ્રશ્ય બનાવ્યું છે. કેવું લાગ્યું તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આપણે તો એ સરસ મજાનું દ્રશ્ય જોવા માટે પાછા થોડા ઊભી ગયા અને પ્લેનમાં થોડો ફોકસ કરી લીધો. તો દોસ્તો, આપણે ફોકસ કરીને તો સરસ મજાનું ફોકસ કરી લીધું. તો જોયું તો પાછો સરસ મજાનો બરફ આવી ગયો. તો થોડુંક ચાલતા જ, કારણ કે બર્ફીલી ગુફા હોય તો બરફ તો પાર કરવો જ પડે. જોઈ શકો છો, ઘણી વેઇટ કરવી પડી કારણ કે જ્યાં હતી ટ્રાફિક. ત્યાં જોયું તો એક સરસ મજાનું બીજું દ્રશ્ય દેખાઈ રહ્યું હતું, સામે નજર આવી રહ્યું હતું. આપણે તો બહુ બધી વેઇટ કરી લીધી પહેલાં તો. તો દોસ્તો, ઘણી રાહ જોતાની સાથે જ જોઈ શકો છો તમે કૃષ્ણ ભગવાન ઝૂલે ઝૂલી રહ્યા છે, કારણ કે આજે જન્માષ્ટમી છે તો ઝૂલે તો ઝૂલવું જરૂરી છે. કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો છે આજે, એ પણ રાતના 12 વાગે. તો આપણે પણ ત્યાંથી સરસ મજાના દર્શન કરીને નીકળી ગયા. દોસ્તાર કે લાવ હું પકડું મોબાઈલ તો દર્શન કરી લે. તો હા, હું દર્શન કરી લઉં.
તો દોસ્તો, આપણે તો સરસ
સરસ મજાના ત્યાંથી દર્શન કરીને આપણે તો થઈ ગયા આગળ. આગળ ચાલવાની જરૂર જ નથી, કારણ કે આવી ગયો તો પાછો બરફ ત્યાં.
ચાલતા
આપણે તો સીધા બરફમાં નીકળી ગયા. બરફમાં બહુ લપસવાતું હતું, જોઈ શકો છો. આગળ આપણા દોસ્તારો પણ જાય છે ને તો સરસ મજાનું કંઈક દેવા માંડી ગયો, મતલબ બોલવા માંડી ગયો. તો આપણે તો એટલો બરફ પાર કરી લીધો. ત્યાં સામે સરસ મજાનું બીજું દ્રશ્ય આવી ગયું હતું, મહાદેવ હર. અહીંયા તો સાક્ષાત મહાદેવ બેઠા છે, જોઈ શકો છો તમે. વાહ, એક લિંક પણ છે સરસ મજાની, બહુ મસ્ત દ્રશ્ય બનાવ્યું છે. અહીંયા તો સાક્ષાત મહાદેવના દર્શન થઈ ગયા હતા. મહાદેવે તો લઈ લીધા એક નાના એવા બાળકના હાથમાં. બહુ મસ્ત ફીલ આવી છે એને. આપણે તો અહીંથી સરસ મજાના દર્શન કરીને નીકળી ગયા.
સીધા બહાર.
જોઈ શકો છો તમે, આપણે બાબા અમરનાથની બર્ફીલી ગુફા પાર કરી લીધી. તો પ્રેમથી લખી દીધો હર હર મહાદેવ. તો અહીંયાથી બહાર નીકળતા જોયું તો અહીંયા તો કૃષ્ણ ભગવાન ઝૂલી રહ્યા હતા. દોસ્તાર કાંઈ તો કૃષ્ણ ભગવાન, મારી તો નજર જ નથી. બહુ મસ્ત ત્યાં પણ છે, જોઈ શકો છો તમે. ત્યાં તો બધા ફોટા લેતા હતા ત્યાં. તો આપણે ત્યાંનું થોડુંક લઈ લીધું. પ્રેમથી લખી દીધો જય શ્રી કૃષ્ણ કોમેન્ટમાં.
જોઈ શકો છો તમે, મસ્ત મજાના કૃષ્ણ ભગવાન ઝૂલે ઝૂલી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ. તો બધા ફોટા પાડતા હતા, તો આપણે પણ એમ થઈ ગયું કે આપણે પણ સેલ્ફી લઈએ. તો દોસ્તાર કે મારે પણ અહીંયા એક ડેટકા મેરે ઊભું છે, મારો પણ ફોટો લઈ લેતા. આપણે એને પણ ફોટો લઈ લીધો બેયનો. અહીંયાથી આપણે તો ફોટો લઈને નીકળી ગયા. તો જોઈ શકો છો, બહાર હજી પણ એટલી જ ટ્રાફિક છે. અમે જ્યારથી આવ્યા હતા ત્યારથી બહાર એટલી જ ટ્રાફિક છે. અહીંયાથી દેખાય છે, આપણે મોબાઈલમાં તો નથી દેખાતું. આ છે આદરીનો એક મઢ, મતલબ અહીંયા મહાકાળી માતાજીનો મઢ છે. આવશું કોઈક દિવસ આપણે. તો જુઓ, હવે મોબાઈલમાં પણ નજર આવે છે, બહુ એટલી જ ટ્રાફિક છે. આપણે તો દોસ્તારોને બધા મસ્તી કરતા કરતા નીકળી ગયા. તો સામે રાસ થઈ રહ્યો હતો, જોઈ શકો છો તમે. ત્યાં પણ એક કૃષ્ણ ભગવાન છે, એ મતલબ અહીંયા રાસ લીધો છે કૃષ્ણ ભગવાન. બહાર એટલી જ ટ્રાફિક છે, જોવો તમે, એટલી જ બધી ટ્રાફિક છે, એટલી જ બધી ટ્રાફિક. આપણો તો વારો આવી ગયો બાબા અમરનાથની કૃપાથી. આપણે તો ટ્રાફિક જોતા જોતા નીકળી ગયા. આપણે જવાના હતા બૂટ પહેરવા, કારણ કે આપણા બૂટ પડ્યા છે ઓલી સાઈડ. બૂટ કાઢીને આપણે આવ્યા હતા, તો પહેલાં તો બૂટ પહેરી આવીએ. જોઈ શકો છો, અહીંયા ટ્રાફિક હજી એટલી જ છે. આપણે અહીંયા બૂટ રાખ્યા હતા, તો પહેલાં તો અહીંયાથી બૂટ પહેરી લઈએ આપણે. આપણે તો બધી પબ્લિક જોતી હતી લે. તો અહીંયા સામે જોઈ શકો છો, અહીંયા દરિયો છે, તો દરિયામાં પણ એટલી જ ટ્રાફિક છે. ત્યાં તો વારો જ આવે એમ નથી. આપણે તો અહીંયા ગયા નહીં દરિયે, આપણે સીધા નીકળી ગયા ઘર તરફ. જોઈ શકો છો, હજી એટલી જ લાઈન છે. બાયોની લાઈન પણ બહુ એટલી છે, આદમીની લાઈન પણ બહુ એટલી છે. આપણે સીધા ભેગા પાર્કિંગમાં ધૂમ ટાટા રાખી હતી, તો આપણે ધૂમ ટાટાને લેવા માટે તો બાય બાય કરી દીધો આપણે તો સરસ મજાનું. ત્યાં પૂગતા જ આપણી બાઇક ચાલુ નથી થતી, તો દોસ્તો બાઇક ચાલુ કરવા માંડી ગયો. દોસ્તો, આપણે તો આપણી ધૂમ ટાટા ચાલુ કરીને નીકળી જશું આપણે ઘર તરફ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવો પડશે, કારણ કે વ્લોગ થઈ ગયો છે બહુ લાંબો.
તો ફાઇનલી આપણે આદરીના ગેટે છે ગાઈસ. બસ આપણો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. બીજું કંઈ તો નથી કે હું વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયો શેર કરો, બને તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી તમે પણ એક ગામડાના સાથીદાર બની જજો. તો આજનો વ્લોગ અહીંયા, આપણો વ્લોગ બહુ મોટો થઈ ગયો છે, એટલે આજનો વ્લોગ અહીંયા ખતમ કરીએ. બસ, ટાટા, બાય બાય, મળીએ નવા વ્લોગ.